કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
ધોરડો સફેદ રણની મુલાકાતે જતા પ્રવાસીઓના વાહનો કીચડમાં ફસાઈ જતા હોવાને મુદ્દે ધોરડોના સ્થાનિક લોકો પર આક્ષેપ કરવામાં આવતા જિલ્લા કલેક્ટરને આવી વાહિયાત રજૂઆતો અંગે રજૂઆત કરવામાં આવી છે. બન્નીના સામાજિક કાર્યકર યાકુબ મુતવાએ જિલ્લા કલેક્ટર સમક્ષ રજૂઆત કરી છે કે કચ્છના વિવિધ વિસ્તારોમાંથી સફેદ રણ આવતા કચ્છના પ્રવાસીઓને રણની ભૌગોલિક સ્થિતિ અંગે જાણતા હોવા છતાં અને સફેદ રણમાં કાયદેસર પાર્કિંગની જગ્યા હોવા છતાં અમુક લોકો રણમાં દૂર સુધી જણાતા અજાણતા ચાલ્યા જાય છે અને તેમાં વાહન કાદવમાં ફસાઈ જાય છે. નિયમોનું ઉલ્લંઘન કરતા લોકોના બચાવમાં ધોરડોના ગ્રામજનો અને આંતરરાષ્ટ્રીય પર્યટન સ્થળ ખોટી રીતે બદનામ કરવામાં આવી રહ્યા છે તે વ્યાજબી નથી તેવી રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ યાકુબ મુતવા છે અને વ્હાઇટ રણ અને ધોરડો ગામ ઉપર પંદર તારીખના આક્ષેપ કરવામાં આવ્યા હતા દલિત સેનાના લેટર પેડ ઉપર. દલિત સેનાનું તેના સાથે કોઈ વાંધો નથી. આ વ્યક્તિગત મામલો હતો જે અરજી કરવામાં આવી હતી કે વ્હાઇટ રણમાં વ્યવસ્થા ઓછી છે. વ્હાઇટ રણમાં તમામ લોકો દેશ વિદેશથી પ્રવાસી બનીને આવે છે, ત્યાં તેમને સંપૂર્ણ રીતે વ્યવસ્થા કરવામાં આવે છે અને અમુક લોકો જે વ્હાઇટ રણની પાર્કિંગની અને મેનેજમેન્ટની હદ પાર કરી અને વ્હાઇટ રણના કીચડમાં ઘૂસી જાય છે, ત્યાં તેની ગાડીઓ ફસાતી હોય છે, તો ત્યાં તેને વ્યક્તિગત મામલો છે. આનામાં ટુરિઝમ વિભાગ અને સ્થાનિક સરપંચ કે પોલીસ તંત્ર કંઈ પણ ન કરી શકે. આ જે સ્ટન્ટ કરવા જાય છે આ પોતાના જોખમે જાય છે. જે કલેક્ટરશ્રીનું જાહેરનામું છે કે સ્ટન્ટ જાહેર માર્ગ ઉપર જ્યાં પબ્લિક હોય ત્યાં સ્ટન્ટ ન થવા જોઈએ. આવા સ્ટન્ટ કરનાર તમામ લોકો ઉપર કાર્યવાહી થવી જોઈએ અને રણની રણની સુંદરતામાં બિગાડ ન કરવું જોઈએ. અમારી રજૂઆત જિલ્લા કલેક્ટર સાહેબને એ જ કરી હતી કે વ્હાઇટ રણમાં જે વ્યવસ્થા છે આ પૂરી છે. ત્યાંના ટુરિઝમના એમ્બેસેડર મિયા હુસેન મુતવાએ જે રણને રણોત્સવ બનાવ્યો છે તેમાં મુખ્ય રોલ મિયા હુસેનનું છે. આના ઉપર ખોટા આક્ષેપ ક્યારે પણ સહન કરવામાં નહીં આવશે. અમારી સમાજના અને બંની પચ્છમના અગ્રણી છે, આના વિરુદ્ધ આવા વાહિયાત નિવેદન જે બેબુનિયાદ અને વાહિયાત છે, આના ઉપર અમારી રજૂઆત કલેક્ટર સાહેબને એ જ કરી હતી કે તેના ઉપર કાર્યવાહી થવી જોઈએ અને જે સ્ટન્ટ કરવા અંદર જાય છે આ વિડીયો તંત્ર સામે જે પણ આવે તે તંત્રને ત્યાં કાર્યવાહી કરવી જોઈએ. ત્યાં બીએસએફની અંડરમાં આ તમામ મામલો આવે છે તો બીએસએફ પણ ત્યાં કાર્યવાહી કરી શકે છે.
Special report, Kabir News, Kutch.